મિત્રો, જોઈ લો એન્ટ્રી. કવાંટ તાલુકાના આથા ડુંગરી ખાતે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી જુઓ સાઈડમાં તમે, કેટલી પબ્લિક છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. કેમ આપણે ગુજરાતની જે પણ માહિતી હોય એ તમારા સુધી હું પહોંચાડવાનું કામ કરી રહ્યો છે. હવે મિત્રો, વાત કરવામાં તો આજે નસવાડીની અંદર એમની મિટિંગ હતી, પરંતુ એ મિટિંગ કેન્સલ કરી દેવામાં આવી છે. કેમ એ પણ તમને જણાવી દઉં, કેન્સલ કેમ કરવામાં આવી છે. હવે વાત કરવામાં આવે તો આજે કવાંટ તાલુકાના આથા ડુંગરી ખાતે આ મિટિંગ જે છે યોજાઈ. આ મિટિંગની અંદર હવે તમે પબ્લિક જોઈ શકો છો કે ભાઈ, આટલી પબ્લિક તો ના મુખ્યમંત્રીના મિટિંગમાં થતી હોય છે, ના પ્રધાનમંત્રીની મિટિંગમાં થતી હોય છે, એટલી પબ્લિક ત્યાં આગળ હાજરી આપી. એ પણ કેવી હોય કે એમને નથી આમંત્રણ આપવામાં આવતું તો છતાં એ આપોઆપ મિટિંગની અંદર આવે છે. કેમ કે ચૈતરભાઈ વસાવા સાહેબની લોક ચાહના બોલે છે. હવે વાત કરી લઈએ નસવાડીની અંદર એમની મિટિંગ હતી એ કેમ રદ કરી દેવામાં આવી છે. રદ એટલા માટે કરી દેવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટીની પણ મિટિંગ હતી અને આમ આદમી પાર્ટીની પણ મિટિંગ હતી, એટલે બે મિટિંગ એક જ ગ્રાઉન્ડ પર, એક જ સમય પર અને એક જ તારીખ પર હોવાના કારણે ના સુખતે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની મિટિંગ જે છે રાતોરાત રદ કરવામાં આવી અને રાતોરાત કવાંટ તાલુકાના આથા ડુંગરી ખાતે રાખવામાં આવી છે. એ આજે એટલે કે 8/2025ના રોજ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે મોટી સંખ્યામાં ધારાસભ્ય ચૈતર વસાવા પધારી રહ્યા છે અને ત્યાં લોકો આજુબાજુના ડુંગર વિસ્તારના લોકો જે છે ત્યાં આગળ પધારી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો નસવાડી જે મિટિંગ થઈ હોત તો ત્યાં પણ આ રીતના જમાવટ થઈ શકતી હતી, પરંતુ એ રદ કરીને કવાંટ તાલુકાના આથા ડુંગરી ખાતે યોજવામાં આવી છે. જી હા મિત્રો, આ વિશે તમારે શું કહેવું છે? નસવાડીમાં મિટિંગ રદ થવાનું કારણ તમને ખબર હોય તો જરૂરથી જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.